જીલ વિનોદભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે તમને એ વિષય પર વાત કરવાની છું જેના ઘણા લોકો સદુપયોગ કરે છે ને ઘણા લોકો દુરુપયોગ કરે છે. સદુપયોગ કરે છે તેમને મારા વંદન અને દુરુપયોગ કરે છે તેમને મારા અભિનંદન. મારા વિષયનું નામ છે મોબાઈલ આશીર્વાદ કે અભિશાપ. बदलती दुनिया का ऐसा असर होने लगा, बदलती दुनिया का ऐसा असर होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा, आदमी पागल और फोन स्मार्ट होने लगा. આપણે મોબાઈલનો ભરપૂર ઉપયોગ કરીએ, આપણે લેપટોપનો ભરપૂર ઉપયોગ કરીએ, આપણે તેમાં અભ્યાસનો ભરપૂર ઉપયોગ કરીએ, પણ યાદ રાખીએ કે તે આપણી સેવા માટે છે. પ્રમુખ સ્વામી મહારાજને કોઈ પૂછે છે કે મોબાઈલ આશીર્વાદ આશીર્વાદ છે કે અભિશાપ, તો તે સરસ જવાબ આપે છે કે જો તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો તે આશીર્વાદ છે અને જો તેનો દુરુપયોગ કરવામાં આવે તો તે અભિશાપ છે. અંદરથી ગળ્યું લાગે છે પણ આખી જિંદગી બરબાદ કરી નાખે છે. આજે મારે તમને એક વાર્તા કહેવી છે. શાળામાં શિક્ષક બધા વિદ્યાર્થીઓને નિબંધ લખવા આપે છે. તે નિબંધના વિષય છે માં. બધા વિદ્યાર્થીઓ સરસ નિબંધ લખે છે, પણ એક વિદ્યાર્થીએ નિબંધ લખ્યો હતો તેનો હાર્દ મારે કહેવો છે. તે વિદ્યાર્થીએ લખ્યું હતું કે એ ઈશ્વર, તું મને આવતા જન્મમાં માનવનો જ જન્મ આપવાનો હોય ને તો નહીં આપતો, મારે મોબાઈલ બનવું છે. અને જો તું મને માનવનો જ અવતાર આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપજે, જે મારી સાથે રમે, મારા અને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે. મારે તેવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. અને જો તું મને માનવનો જ મને એવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. लोग पहले सैलरी छुपाते थे, लोग पहले सैलरी छुपाते थे, फिर ज्वेलरी छुपाते थे और अब तो गैलरी छुपाते हैं, और अब तो ગેલેરી છુપાતે हैं. આપણે મોબાઈલથી અનેક સુવિધાઓ ઓછા સમયમાં વધુ ઝડપથી મેળવી શકીએ છીએ. આપણે મોબાઈલમાં સારા વિડીયા જોઈ પ્રેરણા લઈ શકીએ છીએ. આપણે સોશિયલ મીડિયા અને ફેસબુકના માધ્યમથી સારા વિડીયો બનાવી લોકોને સંદેશો આપી શકીએ છીએ. પણ આપણને મોબાઈલની એટલી લત લાગી ગઈ છે કે આપણે મોબાઈલ વિના એક ક્ષણ પણ નથી રહી શકતા. આપણે માતા પિતાને મૂકીને, બાળકોને મૂકીને પત્નીને મૂકીને વિદેશ રહી શકીએ છીએ, પણ મોબાઈલને મૂકીને નથી રહી શકતા. વધુ સમય મોબાઈલ જોવાથી માથાનો દુખાવો, ચીડિયો સ્વભાવ થઈ જાય છે અને યાદશક્તિમાં ઘટાડો થાય છે. છતાંય આપણે કલાકો સુધી તેમાં ટાઈમ વેસ્ટ કરીએ છીએ. Waste of time, waste of energy. મને અહીં એક પંક્તિ કહેવાનું મન થાય છે. કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, કોલગેટની પહેલા ફેસબુકને રોજ ચાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે, લાઈક અને કોમેન્ટનો ચોખ્ખો હિસાબ રાખે. ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ભૂમિતિની રેખાને ભૂગોળના પર્વત ચર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ચર્ચે, ક્રિકેટ અને પોલિટિક્સની ચર્ચામાં આખો દિવસ ચર્ચે. વાત ટીના મુનીને પિંકુ માટે, વાત શીલા મીનુને મીના માટે, ફેસબુકમાં રહીને ફેસબુકને ભાંડે, ફેસબુકમાં રહીને ફેસબુકને ભાંડે. હમણાં મારા ભાઈને એડમિટ કર્યો હતો ત્યારે મમ્મી ઘરે આવીને કહે કે અમારી સામે બાળક હતું, તે ખૂબ જ રડતું હતું, પણ તેમના મમ્મી મોબાઈલમાં એટલા વ્યસ્ત હતા કે એક હાથમાં મોબાઈલ અને બીજા હાથે બાળકને ચૂપ કરાવે. ત્યારે તે બાળકને પ્રેમ અને હૂંફની જરૂર હતી, નહીં કે મોબાઈલની. ઓનલાઈન ઓર્ડર કરીને જમવાની મજા આવે છે કે પરિવાર સાથે બેસીને રોટલો કઢી ખાવાની મજા આવે છે? દુકાનમાં કરેલી શોપિંગમાં મજા આવે છે કે ઓનલાઈન કરેલી શોપિંગમાં મજા આવે છે? પારસભાઈ પાંધી એવું કહે છે કે જો માણસને મશીન ન બનવું હોય ને, જો માણસને મશીન ન બનવું હોય ને તો સૂતા પહેલાં અને ઉઠતા પહેલાં તેના મોબાઈલનું એક કલાક ઇન્ટરનેટ બંધ રાખશે, નહીં તો આવવાનો સમય એવો આવશે કે માણસના જીવનનું સંચાલન તે નહીં પણ તેનો મોબાઈલ કરતો હશે. અસ્તુ.